સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 પર લુવારા પાસે લાંબો ટ્રાફિક જામ, ટ્રાફિક પોઇન્ટના અભાવથી વાહન ચાલકો મુશ્કેલીમાં. નેશનલ હાઈવે 48 ઉપર છાશવારે ભરૂચ નજીક લુવારા, નબીપુર, જંગારના 7 કિલોમીટરના માર્ગો પર ટ્રાફિક જામ થતા વાહન ચાલકો કલાકો સુધી અટવાઈ જવા પામ્યા હતા. મંગળવારે સવારે વડોદરા તરફથી ભરૂચ, સુરત તરફ જતા વાહનો પાલેજ ટંકારિયા રોડ થઈ ભરૂચ તરફ આગળ વધ્યા હતા. લુવારા પાસે ફ્લાયઓવર બ્રિજની કામગીરી ચાલુ હોય સર્વિસ રોડ ઉપર ચોમાસા દરમિયાન ખાડા પડી જતા વડોદરાથી ભરૂચ, સુરત તરફ જતા વાહનો જંગારથી લુવારા વચ્ચે 7 કિલોમીટર માર્ગ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 ઉપર ટ્રાફિક પોઇન્ટનો અભાવ વર્તાઈ રહ્યો છે. અહીં ટ્રાફિક પોલીસને તૈનાત કરવા વાહન ચાલકોમાંથી માંગ ઉઠી રહી છે. ટ્રાફિક નિયમન માટે રાઉન્ડ અપ કરતી પોલીસ ટ્રાફિક જામ થાય છે ત્યારે ક્યારે પણ જોવા મળતી નથી. કલાકો સુધી હાઈવે ઉપર વાહન વ્યવહાર અટકી જતા નોકરિયાતો, ધંધાર્થીઓ સહિત ભારદારી વાહનો મુશ્કેલીમાં મુકાય છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.